ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે જાણવાના છે કે mahashivratri પર જો તમે લોકો આ પાંચ વસ્તુઓનું દાન કરશો તો આ દાન તમારું ભાગ્ય બદલી નાખશે અને હા, એની સાથે પિતૃદોષમાંથી પણ તમને રાહત મળશે. અને જો તમને ધનની કમી હોય અથવા તો તમારા ઘરમાં જો ધન આવે છે પણ તે ટકતું ના હોય તો તે સમસ્યા પણ દૂર થઈ જશે. મિત્રો, તમને જણાવી દઈએ કે ઉજ્જૈનના આચાર્યે જણાવ્યું છે કે mahashivratri પર મહાદેવ અને માતા પાર્વતીની વિશેષ કૃપા મેળવવા માટે દાન કરવું જોઈએ. વ્યક્તિ પોતાની સમસ્યા અનુસાર આ પાંચ વસ્તુઓનું દાન કરીને મહાદેવની કૃપા મેળવી શકે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વાત કરીએ તે પહેલા, હે દેવોના દેવ મહાદેવ, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઇક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી હર હર મહાદેવ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર કરજો. મિત્રો, હિન્દુ ધર્મમાં મહાશિવરાત્રિનું ખાસ મહત્વ છે. આ વર્ષના સૌથી મોટા તહેવારોમાંનું એક છે. દર વર્ષે ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ મહાશિવરાત્રિનો પર્વ મનાવવામાં આવે છે. આ દિવસ શિવ ભક્તો માટે ખાસ હોય છે. આ વર્ષે mahashivratri ફાગણ કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિ એટલે કે છવ્વીસ ફેબ્રુઆરીના રોજ આવી રહી છે. હિન્દુ કેલેન્ડર મુજબ ફાગણ કૃષ્ણ પક્ષ ચતુર્દશી છવ્વીસ ફેબ્રુઆરીએ સવારે અગિયાર વાગ્યાને આઠ મિનિટ પર શરૂ થશે અને સત્તાવીસ ફેબ્રુઆરીએ સવારે આઠ વાગ્યેને ચોપન મિનિટ પર સમાપ્ત થશે. mahashivratri પર્વને લઈને એવી પણ માન્યતા છે કે આ દિવસે ભગવાન શિવ અને પાર્વતીના લગ્ન થયા હતા. આ માન્યતાના કારણે ઘણા મોટા મંદિરોમાં શિવ વિવાહ સંબંધિત પરંપરાઓનું પાલન કરવામાં આવે છે. ઉજ્જૈનના મહાકાલેશ્વર મંદિરમાં શિવનવરાત્રિ ઉત્સવ નવ દિવસ સુધી ઉજવવામાં આવે છે, જેમાં મહાકાલેશ્વર જ્યોતિર્લિંગને દરરોજ વરરાજાની જેમ શણગારવામાં આવે છે. આવી ઘણી પરંપરાઓ દેશના અન્ય મંદિરોમાં પણ અનુસરવામાં આવે છે. mahashivratri પર્વને લઈને એક માન્યતા એવી પણ છે કે આ તારીખે દેશના વિવિધ ભાગોમાં બાર જ્યોતિર્લિંગના દર્શન થયા હતા. આ ખુશીમાં આજે પણ mahashivratri પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીની વિધિવત પૂજા કરવામાં આવે છે.
તો મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે મહાશિવરાત્રિ પર કેટલીક વસ્તુઓનું દાન કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને ભક્ત પર અસીમ કૃપા વરસાવે છે. તો મિત્રો, આ પાંચ વસ્તુઓના દાનથી વ્યક્તિના બગડેલા કામ બની શકે છે. મહાદેવની કૃપાથી નસીબ પણ બદલાઈ શકે છે. આગળ તેમણે જણાવ્યું, દાનથી દેવતાઓ પ્રસન્ન થાય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર મહાશિવરાત્રના ઉપવાસ જાતકોને સુખ, સમૃદ્ધિ અને પ્રગતિના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ દિવસે શિવ મંદિરમાં લોકો ભગવાન શંકરના જળાભિષેક કરે છે અને કેટલીક વસ્તુઓ દાન કરે છે. એવું માનવામાં આવે છે કે મહાશિવરાત્રિ પર કેટલીક વસ્તુઓનું દાન આપવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને ભક્ત પર અસીમ કૃપાનો વરસાદ કરે છે. મિત્રો, લાભ મેળવવા માટે આ વસ્તુઓને ધ્યાનથી સાંભળજો. એ વસ્તુઓ વિશે વાત કરીએ તે પહેલા, જો હજુ સુધી તમે વિડીયોને લાઇક ન કરી હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આપણે જાણીએ કે એ પાંચ વસ્તુઓ કઈ કઈ છે. નંબર એક, વસ્ત્રોનું દાન. મિત્રો, મહાશિવરાત્રિ પર જરૂરતમંદોને વસ્ત્રોનું દાન કરવાથી ભોલેનાથ પ્રસન્ન થાય છે અને ધન ધાન્યથી સમૃદ્ધિનો આશીર્વાદ આપે છે. માન્યતા છે કે મહાશિવરાત્રિના દિવસે વસ્ત્ર દાન કરવાથી આર્થિક સ્થિતિમાં સુધારો આવે છે, ઘરમાં ધનની આવક વધે છે, દેવાથી મુક્તિ મળે છે અને ભગવાન શિવની કૃપા પણ મળે છે. નંબર બે, ઘીનું દાન. મિત્રો, ધાર્મિક માન્યતાઓ અનુસાર મહાશિવરાત્રિ પર માન્યતા છે કે ગાયના દૂધથી બનેલું શુદ્ધ દેશી ઘીનું દાન કરવાથી દરિદ્રતા દૂર થાય છે, જ્ઞાન બુદ્ધિની પણ પ્રાપ્તિ થાય છે. એવું પણ માનવામાં આવે છે કે આ દિવસે ઘીનું દાન કરવું એ સંકટો સામે રક્ષણ આપે છે અને તે કરવાથી ઘરમાં સંપત્તિ અને સમૃદ્ધિનું આગમન થાય છે. નંબર ત્રણ, કાચા દૂધનું દાન. મિત્રો, મહાશિવરાત્રિ પર ગાયનું કાચું દૂધ શિવલિંગ પર ચઢાવવાથી અનેકગણું ફળ મળે છે. પૂજા પદ્ધતિ અનુસાર આ દિવસે તેનું દાન કરવાથી ઘરમાં સમૃદ્ધિ અને સુખ મળે છે. તેના દાનથી કુંડળીમાં ચંદ્રમાનો પ્રભાવ પણ મજબૂત થાય છે. દૂધ સાથે ભગવાન શંકરની જળાભિષેક અત્યંત શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે મહાશિવરાત્રિ પર દૂધ દાન કરવાથી જાતકોને માનસિક તણાવથી છુટકારો મળે છે. નંબર ચાર, જળનું દાન.
મિત્રો, તમને જણાવી દઈએ કે mahashivratri પર ભોલેનાથની અસીમ કૃપા મેળવવા માટે આ દિવસે જળ અર્પણ કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. શાસ્ત્રોમાં જળ પીવડાવવું અને તેનું દાન કરવાનું સર્વાધિક મહત્વ છે. નંબર પાંચ, કાળા તલનું દાન. મિત્રો, ધાર્મિક માન્યતાઓ અનુસાર mahashivratri પર કાળા તલનું દાન કરવાથી ભોલેનાથની કૃપા મળે છે. પિતૃદોષથી પીડિત લોકોને રાહત મળે છે. આ દોષનો પ્રભાવ પણ ઘણો ઓછો થાય છે. શાસ્ત્રો અનુસાર માન્યતા છે કે mahashivratri પર તલના દાનથી શનિ દોષ પણ સમાપ્ત થાય છે, કારણ કે શનિદેવના ગુરુ ભગવાન શિવ છે. તો મિત્રો, આ એ પાંચ વસ્તુઓ છે જેનું દાન કરવાથી તમારું ભાગ્ય બદલાઈ જશે અને તેની સાથે સાથે જીવનમાં ચાલી રહેલી તમામ પ્રકારની સમસ્યાઓ દૂર થઈ જશે. તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને જણાવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મહાદેવના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખો, જેથી ભોલેનાથની કૃપા હંમેશા તમારા પર બની રહે અને તમામ મુશ્કેલીઓ દૂર રહે. તમારા જીવનમાં આવનારા દુઃખ અને દુઃખો ભોલેનાથ દૂર કરે છે અને ભગવાનની કૃપાથી તેનો અંત આવી શકે છે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો અને એક નવી માહિતી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.